હવે આજે ગુરુદેવનો જન્મદિવસ તો છે, પરમ પૂજ્ય ગુરુદેવનો, પણ આપણા લોકલ શક્તિપીઠના ગુરુનો જન્મદિવસ છે. કાંતિભાઈ,
ગુરુ તો નહીં કહેવાય.
એટલે એમ નથી ગુરુ કહેતો હું, પણ કામકાજમાં વધુ વધુ ધ્યાન આપે એને શું કહેવાય ભાઈ? સાચું કહેવાય, બરાબર? તો શક્તિપીઠના રચનાત્મક કાર્યમાં, શક્તિપીઠના વિકાસ કાર્યમાં, શક્તિપીઠ કેમ સારી બને, કેમ સારું નામ બને, એનો સતત જેને ચોવીસ કલાક વિચાર આવતો હોય ને એવા કાંતિભાઈ છે, બરાબર? આજે એનો બર્થડે છે, બરાબર, જન્મદિવસ. ત્રેસઠ વર્ષ પૂરા કરી અને ચોસઠમા વર્ષમાં કાંતિભાઈ પ્રવેશ કરે છે આજથી. એટલે મા ગાયત્રીને, ગુરુદેવને, ભગવતી માને, મહાકાળને પ્રાર્થના કરીએ કે એ સ્વાસ્થ્યમય, આરોગ્યમય, પોતાની તંદુરસ્તીવાળું જીવન જીવે અને શક્તિપીઠને હર હંમેશ પોતાના સારા વિચારો, રચનાત્મક વિચારો, માત્ર વિચારો નહીં પણ એ કર્તવ્યમાં પણ મૂકી અને સતત એની હાજરી આ જોઈ. મારી ઓછી છે, ભલે મારું ઘર નજીક છે છતાંય, અને એનાથી નજીક છે, એનું ઘર થોડું પાછળ છે પાછલી ગલીમાં, પણ મારું વધારે નજીક છે. પણ દરેકના પોતપોતાના ડિપાર્ટમેન્ટ છે, બરાબર? એટલે પોતપોતાની ક્ષમતા અને પ્રતિભા મુજબ બધા કામ કરે જ છે, નથી કરતા એવું નથી. કારણ કે કર્મકાંડના કોઈ વિભાગમાં આપણે કાંતિભાઈને ક્યારે હેરાન કરતા નથી. એમાં કર્મકાંડમાં વ્યાસ સાહેબ છે, હું છું, ગામાણીભાઈ છે, રાવરાણીભાઈ છે, બરાબર? પછી અદા પોતે છે આપણા મંદિરના પૂજારી. એ કર્મકાંડ વિભાગ અમે બધાએ સંભાળ્યો છે વધારે, બરાબર? પણ શક્તિપીઠમાં કાંઈ પણ ક્યાંય અડાવડું થયું હોય એટલે એ શરત એને વિચાર આવી જાય કે અહીં આમની નામ કરવું છે. અને તમે જોઈ શકો છો ડેલો છે એ અદ્ભુત થઈ ગયો મંદિરનો, બરાબર? ડેલો છે એ શક્તિપીઠનું ખરેખર નાક કહેવાય, બરાબર? એનું નાક આપણું બહુ સારું થઈ ગયું, હાઈ ક્લાસ. હવે એ નાક જાય નહીં ને એવી આપણે બધાએ એને આપણે એને થોડીક સહયોગની ભાવનાથી આપણે એને ઉત્સાહિત કરવાના છે, પ્રોત્સાહિત કરવાના છે, બરાબર? એટલે આપણે એમને આશીર્વચન સાથે, હા, ચંદન ચોખાઈ તો બેનો કરો,
નહીં, સામે સામે.
એટલે આપણે એનું આ પંચ જે ગાયત્રી મહામંત્ર, હા, ઓમ
સાહેબ મંત્ર બોલે.
તમે કરો.
નાનો એવો કરજો.
<laughs> ના ના, કપાત પ્રમાણે થાય તો કઈ વાંધો નહીં.
હા, બધી. ઓમ ત્રયંબકમ
યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય.
મૃત્યોર્મોક્ષીયમામૃત.
ઓમ ગણાનાં ત્વા ગણપતિ ગુમ હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિ ગુમ હવામહે, નિધિનાં ત્વા નિધિપતિ ગુમ હવામહે.
ચોખા ભૂલી ગયા.
વસો મમ આહમ જાનિ ગર્ભદમા ત્વમસાસી ગર્ભદમ. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
વિશ્વવેદા ચાલો, આશીર્વાદ દેવા બધાય પાછળ ઉભા રહી જાઓ.
હાલો. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિઃ.
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ઓમ વિશ્વાની દેવ સવિતર્દુરિતાની પરાસુવ યદભદ્રમ તન્ન આસુવ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય. આને કહેવાય ભાવના.
આને આ પાડે.
એ આવો પટેલ, આવો.
હા, કહી દો હેપી બર્થડે કરી લ્યો.
હાલો હાલો, પુષ્પની પાંખડી.
હાલો હાલો.
હાલો, આશીર્વાદ આપો. લઈ લ્યો પાંખડી. ચાલો. ઓમ વિશ્વાની દેવ સવિતર્દુરિતાની વરાસુવ યદ ભદ્રમ તન્ન આસુવ. હા,
વાહ, સરસ સરસ.
કાંતિભાઈ આરોગ્યવાન ભવ, કાંતિભાઈ સ્વાસ્થ્યવાન ભવ, કાંતિભાઈ વિકાસવાન ભવ, ધૈર્યવાન ભવ, કાંતિભાઈ ધીરજવાન ભવ, કાંતિભાઈ ઉતાવળા ના થાય ભવ.
સતમ. આવો સાહેબ આવો, જન્મદિવસ છે અને ત્રેસાઠ પૂરા કરીને ચોસાઠ માં આવી ગયા.
કાંતિભાઈનો
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય
આશીર્વાદ આપવા
હજી આશીર્વાદ તો એ બાકી છે.
હરિ.
આચાર્ય આચાર્ય દેવો ભવ.
હે આચાર્ય દેવો ભવ.
હા,
વચ્ચે
વચ્ચે ઉભા રહી જાઓ.
બધું દેખાવું જોઈએ.
હવે બરોબર છે.
બોલીએ ગાયત્રી.
જાજા જાજા આશીર્વાદ.
કાંતિભાઈ નો પ્રિન્સ પણ હવે ધીમે ધીમે આ ક્ષેત્રમાં એ ગરકાવ થતો જાય છે, ધીમે ધીમે અંદર એટલે ઉતરતો જાય છે.
એની એની તે આ તો ઠીક છે Gayatri Parivar સાથે, પણ એની કુટુંબ ભાવના જબરજસ્ત છે.
હા હા હા, પરિવાર ભાવના પણ એની જ સૌથી.
પરિવાર ભાવના કેટલી, બધા ભાઈઓને બેઠા કરવામાં, ધંધા રોજગાર કરવા, મકાન બનાવવામાં આનો બહુ મોટો સહકાર.
હા, ગોકળ બાપા ગયા પછી લગભગ બધા ભાઈઓને સાથ સહકાર આપવામાં એનો મોટો હિસ્સો છે, સિંહ ફાળો છે. એટલે ખૂબ એને પરિશ્રમ, અને ગુરુદેવે કીધું જ છે, જે પરિશ્રમ કરે ને એ કોઈ દી માંદો ન પડે. તમારે જોવું, પણ થાકી ગયો છો ઓય ઓય કરે ને એ ખરેખર માંદો પડી જાય.
સાચા અર્થમાં કુટુંબનો
બાર બાર દિન યે ગાયે, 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 તુમ જીઓ હજારો સાલ, હે મેરી યે આરઝુ.
ચાલુ ના પૂરો થઈ ગયો હોય ને તો.
બધા હાથ અડાડો, આરતીમાં હાથ અડાડે ને હાથ અડાડો.
હા, એટલે બધા મારો
ભર્ગો દેવ ધિયો યો નઃ પ્રચોદયાત.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
હવે મારે એક સંદેશો આપવો છે કે આ બધો જે કાંઈ ગાયત્રી પરિવારનો વિકાસ થયો છે તો મહિલાઓ આભારી છે.
આપી દો, આપી દો.
મહિલાઓ હશે તો જ થશે. મહિલાનો મુખ્ય ફાળો છે. ઉપરાંત દરેક મહિલાઓ જેમ આપણે કળશ યાત્રા આવીને ઘેરે ઘેરે દીપ યજ્ઞ કર્યો ને સંપન્ન અદ્ભુતપૂર્વ સંપન્ન કર્યો, એવી રીતે આજે જે મારો જન્મદિવસ ઉજવો તો દરેક એરિયામાં મહિનામાં ચાર પાંચ જન્મદિવસ આવી રીતે રીતે ઉજવાય તેવો બધા સંકલ્પ કરજો. આજના દિવસે કાલે અનુષ્ઠાન છે તો આ તમારો અનુષ્ઠાનના તપ શક્તિ મળશે. એટલે તમને એક વિનંતી છે કે આજે મારો જન્મદિવસ ઉજવો એમ તમારા એરિયામાં રહેતા બધા બાળકોના લગ્ન જન્મ જન્મદિવસ લગ્ન સંસ્કાર ઉજવો ને જરૂર પડે તો ગાયત્રી પરિવારના જે જાણકારને બોલાવીને શીખી લેજો તો આપણો મારો જન્મદિવસ આજે સાર્થક રાખશે એવી હું અપેક્ષા રાખું તમારે બધા પાસે.
એટલે વિસ્તાર વિસ્તારમાં કાંતિભાઈની ઈચ્છા એવી છે, વિસ્તાર વિસ્તારમાં Janmadivas Sanskar. બહેનો, તમને જ્યાં પણ એમ લાગે, ખબર પડે કે અહીં જન્મ દિવસ છે, તો આપણે ઉજવવા પ્રયત્ન કરવાનો.
આશીર્વાદ લેવાના હોય, દેવાના ન હોય.
બસ, વધુ વધુ આપણા
એવો સંકલ્પ કરજો તો મારો સાચા અર્થમાં મારો જન્મદિવસ ઉજવાડો ગણાશે.
એટલે ગુરુદેવના વિચારો દરેક જગ્યાએ બાને પહોંચે.